આપણે ઉજ્જૈન, બરાબર? અને સ્પેશિયલ આપણી ગુજરાતી રજવાડી ચા બનાવીએ છીએ. આ લોકો કંઈક અલગ જ બનાવે છે, લોકો પાણી નાખીને જ છે, પણ આપણે જોરદાર બનાવવાની થાય છે, બરાબર છે? જો તમે ટાટાની ચા જો વાલા, બાકી બધી આ લોકોને જ રાખવાની છે.
બહુ મજા આવશે. અને તમે હજી ડેટ પહોંચો કે નહીં એટલે તો બધું
ઉકાળી ઉકાળીને બનાવવાની થાય છે.
તમને એમ લાગશે પેલા ભાઈ
એમાં કઈ ઘટે જ નહીં. ગુજરાતી ચા પીવે ને ના ગજબ જ હોય મારા.
તોય મજા આવશે. આજે ટ્રાફિક હતી, હવે તમને
અને આપણી સાથે માસ્તર છે, શું છે સાહેબ, શિક્ષક છે અને પ્રયાગરાજથી જઈને આવ્યા છે. કોઈ પણ પ્રકારની સાહેબ વ્યવસ્થા કેવી છે ત્યાં?
બહુ વ્યવસ્થા જબરદસ્ત છે અને ત્યાં કોઈ તકલીફ નથી, સુંદર વ્યવસ્થા છે. અને જે ન્યૂઝ મીડિયામાં જે કંઈ આવે છે એ મોટા ભાગની અફવાઓ છે. કદાચ એક નોર્મલ પ્રસંગ બન્યો છે, આપણે જાણીએ છીએ, પણ એ બહુ વ્યવસ્થાના ભાગરૂપે એ કંઈ ના કહી શકાય, છતાં એમના પ્રત્યે સંવેદના છે આપણી. બહુ સુંદર વ્યવસ્થા છે અને શાંતિસર અફવાઓને ધ્યાન આપ્યા વગર પ્રયાગરાજ જવું એ ખૂબ જ આપણા સૌ માટે સૌભાગ્યની વાત છે.
અને ખરેખર કે જેટલા વીડિયો આવે છે અને જ્યાં ગયા છે પ્રોપર અંદર છે એ લોકો પોઝિટિવ ન્યૂઝ આપે છે, પણ જે બહાર છે એ લોકો ખોટા નેગેટિવ ન્યૂઝ ફેલાવે છે, બરાબર છે? જો એમને ન જવું હોય અને આવું નડતું જ હોય તો એને ઘરે બેસવું જોઈએ ખરેખર. અને થોડી જજી ટ્રાફિક તો થાય જ તે ભાઈ, કારણ કે 10 કરોડ પબ્લિક થાય છે, ટ્રાફિક તો સાહેબ હોય જ તે ને.
સો ટ્રાફિક હોય છે પણ વ્યવસ્થાનો ખૂબ જ સુંદર વ્યવસ્થા છે અને જે અફવાઓ છે બાકી ખૂબ સુંદર વ્યવસ્થા છે.
હે, તો એટલે અફવાઓમાં બહુ ન ફેલાવવું અને હકીકત છે. અને આ ભાઈ જઈને આવે છે અને અમે જઈએ છીએ, બરાબર છે?
આ ચા કાઠિયાવાડની બનાવી.
નમસ્કાર.